નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 5 અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 5માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો અહીં ચાર વિકલ્પ આપેલા છે. વિકલ્પ એ મુંબઈ, વિકલ્પ બી અમદાવાદ, વિકલ્પ સી શ્રીરામપુર, વિકલ્પ ડી ચેન્નાઈ. તો અહીં સાચો જવાબ છે વિકલ્પ સી શ્રીરામપુર, એટલે અહીં સામેના બોક્સની અંદર આપણે લખવાનું છે સી. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કઈ બાબત ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારોમાં સુસંગત નથી? તો જવાબ છે વિકલ્પ બી, તેઓના મતે પ્રાથમિક શિક્ષણ અંગ્રેજી ભાષામાં હોવું જોઈએ, તે તેમના વિચારોમાં સુસંગત નથી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, સેડલર કમિશને નીચેની કઈ બાબતની હિમાયત કરેલી હતી? તો જવાબ છે ઓપ્શન સી, માધ્યમિક સુધીનું શિક્ષણ માતૃભાષામાં આપવું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, અનુસૂચિત જાતિના લોકો માટે શાળા છાત્રાલય સ્થાપવાનું કાર્ય કોણે કરેલું હતું? તો જવાબ છે વિકલ્પ ડી પરીક્ષિતલાલ મજુમદાર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, નીચે પૈકી કોણે વિધવા વિવાહ માટે ભગીરથ પ્રયત્નો કર્યા? તો જવાબ છે ઉપરના તમામ, એટલે વિકલ્પ ડી. તો અહીં ઉપરના તમામમાં આવશે ઓપ્શન એ મહાદેવ ગોવિંદ રાનડે, જ્યોતિરાવ ફૂલે, મહર્ષિ કર્વે. તો આ ત્રણેય વિધવા વિવાહ માટે ભગીરથ પ્રયત્ન કરેલા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, નીચે પૈકી કઈ બાબત બ્રહ્મો સમાજ માટે લાગુ પડે છે? તો એનો જવાબ છે વિકલ્પ ડી ઉપરના તમામ. એટલે કે પહેલું જોઈએ તો એમાં છે બ્રહ્મો સમાજના પ્રયત્નથી બંગાળમાં કન્યા શાળાઓ સ્થપાઈ. ત્યાર પછી બીજું, બ્રહ્મો સમાજના પ્રયત્નથી સતી પ્રથા વિરુદ્ધ કાયદો ઘડવામાં આવ્યો. ત્રીજું, બ્રહ્મો સમાજના પ્રયત્નથી નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદો ઘડાયો. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર 7, કોણે એક વિધવા સાથે લગ્ન કરી દાખલો બેસાડ્યો હતો? તો જવાબ છે વિકલ્પ એ નર્મદ. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યા છે કે ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનું શ્રેય ખાલી જગ્યાને ફાળે જાય છે. તો જવાબ છે વિલિયમ બેન્ટિક. ત્યાર પછી બીજું, વેલેસ્લીએ કોલકાતામાં ખાલી જગ્યા કોલેજની સ્થાપના કરી હતી. તો જવાબ છે ફોર્ટ વિલિયમ. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ છે જોનાથન ડંકન. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા, સ્ત્રીઓ માટેની અલગ યુનિવર્સિટીની સ્થાપના ખાલી જગ્યાએ કરેલી. તો જવાબ છે મહર્ષિ કર્વે. પાંચમી ખાલી જગ્યા, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ છે મહાત્મા ગાંધી. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું વિધાન છે અહીં કે ભારતીય વિદ્યાર્થીઓને વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત મહારાજા સયાજીરાવ ગાયકવાડે કરેલ. તો આ વિધાન સાચું છે. ત્યાર પછી બીજું વિધાન છે રાજા રામમોહન રાયે સંવાદ કૌમુદી નામની પત્રિકા શરૂ કરેલ. તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી ત્રીજું, ઈસવીસન 1856માં વિલિયમ બેન્ટિકે વિધવા વિવાહ કાયદો પસાર કરેલ. તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી ચોથું વિધાન, ઉચ્ચ શિક્ષણ માટે ખાસ કરીને હિન્દ શિક્ષણના મેગ્ના કાર્ટા શિક્ષણ સુધારો વુડના ખરીતાથી થયો. તો આ વિધાન સાચું છે. ત્યાર પછી પાંચમું, સર સૈયદ અહેમદ ખાંએ મુસ્લિમોમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે અલ્હાબાદ ખાતે કોલેજની સ્થાપના કરી. તો આ વિધાન ખોટું છે. એટલે પહેલું સાચું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું વિધાન સાચું અને પાંચમું વિધાન ખોટું આવશે. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે બંધ બેસતા જોડકા રચો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને અહીં વચ્ચે જવાબ લખવાના છે. પહેલું છે વિભાગ અની અંદર ભંડારકર ઇન્સ્ટિટ્યૂટ, તો એની સામું આવશે ઈ પૂના. ત્યાર પછી બીજું છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, તો એની સામું આવશે પહેલું ઓપ્શન એ બેંગલુરુ. ત્યાર પછી ત્રીજું છે એલ્ફિન્સ્ટન કોલેજ, તો એની સામું આવશે એફ મુંબઈ. ત્યાર પછી આગળ ચોથું શાંતિનિકેતન, તો એની સામું આવશે બી કોલકાતા. પાંચમું છે દયાનંદ એંગ્લો વૈદિક કોલેજ, તો એની સામું આવશે સી લાહોર.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે મને ઓળખો, જેમાં પહેલું છે સૌ પ્રથમવાર ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા મેં સૂચન કર્યું. તો જવાબ છે ગોપાલ કૃષ્ણ ગોખલે. ત્યાર પછી બીજું, બ્રહ્મો સમાજની સ્થાપના મેં કરી. તો એમાં આવશે રાજા રામ મોહન રાય. ત્રીજું, હું પ્રકૃતિ શિક્ષણનો હિમાયતી છું. તો એમાં આવે રવિન્દ્રનાથ ટાગોર. ચોથું, સોમપ્રકાશ સામયિક દ્વારા મેં વિધવા પુનઃ વિવાહની હિમાયત કરી. તો એમાં આવશે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. પાંચમું, અનુસૂચિત જાતિના લોકોને સામાજિક, શૈક્ષણિક અને રાજકીય અધિકારો માટે મેં આજીવન સંઘર્ષ કર્યો. તો એમાં આવશે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો, જેમાં પહેલો પ્રશ્ન છે અંગ્રેજોના આગમન સમયે ભારતની શાળાઓમાં કેવી રીતે શિક્ષણ આપવામાં આવતું હતું? તો જવાબ છે કે ગામના જાહેર સ્થળે અથવા પાદર, વડ કે અન્ય વૃક્ષની છાયામાં બાળકોને બેસાડીને અંગ્રેજોના આગમન સમયે શિક્ષણ આપવામાં આવતું હતું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાઓમાં કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું? તો જવાબ છે કે ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાઓમાં સંસ્કૃત, બંગાળી, મરાઠી, હિન્દી, રામાયણ, વ્યાકરણ વગેરે વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 3, વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડનું શિક્ષણ ક્ષેત્રે શું યોગદાન હતું? તો જવાબમાં આપણે લખી શકીએ કે વડોદરા રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું હતું. દર વર્ષે 2 વિદ્યાર્થીઓને વિદેશ યુનિવર્સિટીમાં ભણવા માટે શિષ્યવૃત્તિ આપતા હતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, ગાંધીજી શિક્ષણમાં બાળકોને કયા કયા હુન્નરનું શિક્ષણ આપવામાં હિમાયતી હતા? તો જવાબમાં આપણે લખી શકીએ કે ગાંધીજી વિદ્યાર્થીઓને હસ્તકૌશલ્ય, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ અને કાતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના હિમાયતી હતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, ગુજરાતમાં દુર્ગારામ મહેતાજીએ કયા સામાજિક સુધારાત્મક કાર્યો કર્યા હતા? તો જવાબમાં આપણે લખી શકીએ કે દુર્ગારામ મહેતાજીએ લોકોને વહેમ અને અંધશ્રદ્ધા ત્યજવા તેમજ દોરાધાગા જેવી પ્રવૃત્તિ છોડી દેવા સમજાવ્યું હતું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે ટૂંકનોંધ લખો. એમાં પહેલી ટૂંકનોંધ અહીં આપણે લખવાની છે ગુજરાતના સામાજિક સુધારકોનું પ્રદાન. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારો. તો એ પ્રશ્નનો જવાબ પણ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3 છે, અંગ્રેજ શાસન દરમિયાન સામાજિક સુધારા. તો આ પ્રશ્નનો જવાબ પણ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે, નીચે આપેલ સમાજ સુધારકોના ચિત્રને ઓળખી તેમના નામ લખો. અહીં પહેલું ચિત્ર છે સાવિત્રીબાઈ ફૂલે, બીજું ચિત્ર આપેલું છે ઠક્કર બાપાનું, ત્રીજું ચિત્ર છે રવિન્દ્રનાથ ટાગોરનું અને ચોથું ચિત્ર અહીં આપેલું છે જ્યોતિબા ફૂલેનું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે પ્રવૃત્તિ કરો. તો આ કાર્ય તમારે જાતે કરવાનું છે. જેમાં અહીં કાર્ય આપેલું છે કે શાળાના પુસ્તકાલયમાંથી સમાજ સુધારકોની માહિતી એકત્ર કરી અંક તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્યમાં તમારે તમારી શાળાના પુસ્તકાલયમાંથી સમાજ સુધારકોની માહિતી એકત્ર કરવાની છે. તો અહીં ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 5 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.